The Golden Voice આપનું સ્વાગત છે. છોટાઉદેપુર ટ્રાફિક પોલીસે સપાટો બોલાવ્યો. જી હા, બિલકુલ, ક્રૂઝર ગાડીની ઉપર બેઠેલ પેસેન્જરોને ઉતારી ગાડીઓને R T O memo ફટકારવામાં આવતા પેસેન્જર અટવાયા.
છોટાઉદેપુર જિલ્લાના આદિવાસીઓ કચ્છ કાઠિયાવાડી મજૂરીએ જાય છે, જેઓ હાલ હોળીનો તહેવાર નજીક આવતા માદરે વતન પરત ફરી રહ્યા છે. આ શ્રમજીવીઓ દરરોજ મોટી સંખ્યામાં તુફાન અને ક્રુઝર ગાડીની અંદર કેપેસિટી કરતાં વધુ અને છત ઉપર પોટલા, પોટલા ઉપર મોટરસાયકલ અને તેના ઉપર શ્રમજીવીઓ જીવના જોખમે બેસીને જતાનો અહેવાલ બતાવતા છોટાઉદેપુર ટ્રાફિક પોલીસ હરકતમાં આવી હતી. છોટાઉદેપુર નગરમાંથી આવા પેસેન્જર ભરીને જતી ગાડીઓને અટકાવીને ડિટેન કરી હતી અને આરટીઓનો મેમો ફટકાર્યો હતો. મહત્વની વાત એ છે કે આ ગાડીઓમાં બેસીને આવેલા શ્રમજીવીઓ ગાડીઓ ડિટેન કરતા રસ્તે રઝળતા થઈ ગયા હતા, જેઓ પાછળથી છોટાઉદેપુર એસટી ડેપોમાંથી બસમાં બેસીને ઘરે ગયા હતા.